તોરણી પ્રાથમિક શાળાની છ વર્ષીય બાળકી સાથે બનેલી ઘટનાને લઈને દાહોદ શહેર કોંગ્રેસ તથા દાહોદ જિલ્લા કોંગ્રેસ સેવા દળ દ્વારા દાહોદ નગરપાલિકા ચોકમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને નરાધમ આચાર્યને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. આજ રોજ મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ તથા દાહોદ જિલ્લા કોંગ્રેસ સેવાદળ દ્વારા સ્ટેશન રોડ ઉપર MY સ્કૂલની સામે આવેલ ગાંધી ગાર્ડનમાં મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ તારીખ ઓગણીસમીના રોજ સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની છ વર્ષીય બાળકી સાથે બનેલી ઘટનાને લઈને તેના વિરોધમાં દાહોદ નગરપાલિકા ચોક ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ભાજપ અને આરએસએસ સાથે જોડાયેલા નરાધમ આચાર્ય દ્વારા માસૂમ દીકરીની ક્રૂર હત્યા કરવામાં આવી હતી, તે આચાર્યને વહેલી તકે ફાંસી આપવામાં આવે તથા પીડિત પરિવારને વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ ધરણા કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવા દળના પ્રમુખ પ્રગતિબેન આહિર તેમજ દાહોદ કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ, કોંગ્રેસના પૂર્વ સાંસદ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો, દાહોદ જિલ્લાના કોંગ્રેસના પ્રદેશ હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો, કાઉન્સિલરો અને દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ, સેવાદળના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોરના બૂથને મેનેજ કરતા ન- ગોવિંદ નટને ફાંસી આપો. પેલા જસવંતસિંહ ભાભોર ગુજરાતના સાંસદના બૂથ મેનેજ કરતા ગોવિંદ નટને ફાંસી આપો, ફાંસી આપો. એ આરએસએસ ના નરાધમના ગોવિંદ નટને ફાંસી આપો, ફાંસી આપો. એ વીએચપી ના દુશાસન ગોવિંદ, એ આપણી દાહોદની માસૂમ દીકરીને ન્યાય આપો, ન્યાય આપો. એ આપણી ગુજરાતની નાનકડી દીકરીને ન્યાય આપો, ન્યાય આપો. પેલા આરએસએસ ના બળાત્કારી ગોવિંદ નટને.